જય જય ગરવી ગુજરાત. આપણા મૂળ સરદાર પટેલ સ્ટેડિયમ અત્યારે જે નરેન્દ્ર મોદી સ્ટેડિયમના નામે જાણીતું બન્યું છે, એ મોટેરા વિસ્તારમાં બળદેવનગરની ચાલી ખાતે અહીંના સ્થાનિક રહીશોને મળ્યા. આપ આ જોઈ શકો છો મલબો. વહેલી સવારે અધિકારીઓ આવ્યા અને ફક્ત અડધો કલાકનો સમય આપ્યો અને લગભગ ઓગણત્રીસ જેટલા મકાનો અહીંયા પાડી દેવામાં આવ્યા છે. આ ભ્રષ્ટ અને ઘમંડી સરકાર, જેમણે ખરેખર અમદાવાદ ઊભું કર્યું છે. અહીંના અનેક સ્થાનિક રહીશો સાથે વાત કરી. ઓગણીસો ને અડસઠ થી એટલે પંચાવન થી પણ વધારે વર્ષથી જે લોકો અહીંયા રહ્યા છે, અનેક નાની મોટી ઘટનાઓના જેઓ સાક્ષી રહ્યા છે, એમને અચાનક મકાન વિહોણા કરી દેવામાં આવ્યા છે. અમાનવીય રીતે એમની સાથે વર્તન થયું છે. કોમનવેલ્થ ગેમ આવી રહી છે. કોમનવેલ્થ ગેમનો કોઈ વિરોધ નથી, પરંતુ કોમન મેનના ભોગે કોઈ પણ કામો ન થવા જોઈએ. આજે આટલા વર્ષોથી અમદાવાદમાં રહ્યા છે, સ્થાનિક લોકો સાથે વાતચીત કરી, એમણે કહ્યું સિંગલ બેન્ચનો ચુકાદો આવ્યો કે આપ ડબલ બેન્ચમાં જઈ શકો છો કે સુપ્રીમમાં જઈ શકો છો. એ લોકો શુક્રવારે ડબલ બેન્ચમાં ગયા છે, જેનો ચુકાદો હવે આવવાનો છે. એટલી પણ ધીરજ તંત્રએ રાખી નથી અને રાતોરાત આ બુલડોઝર લોકો ઉપર ફેરવી દીધું છે. કેટલી માતાઓ બહેનોની વેદનાઓ અહીંયા સાંભળી. કોઈના ઘરમાં બીમારી છે, કોઈના ઘરમાં પરીક્ષાઓ ચાલે છે, કોઈ હજી ઘર શોધ્યા નથી. સરકાર નવા મકાનો આપવાની છે તે તૈયાર નથી અને ગમે ત્યાં જવા માટે આ લોકોને મજબૂર કરી દીધા છે. આવી રીતે આપણે કોમનવેલ્થ ઉજવવાની છે? મારી વિનંતી છે અમદાવાદના લોકોને, આસપાસમાં રહેતા વિસ્તારના લોકોને કે જ્યારે આપણા પોતાના ઉપર કોઈ ઉપાધિ આવે ત્યારે જ આપણે જાગીશું. આમ આદમી પાર્ટી વતી અમે વિનંતી કરીએ છીએ કે જે લોકોના મકાન પાડી દેવામાં આવે એમને તાત્કાલિક ધોરણે ન્યાય આપવામાં આવે, એમને તાત્કાલિક રીતે બીજે વસવાની વ્યવસ્થા કરવામાં આવે. અત્યારે બધા જ લોકો રોડ ઉપર આવી ગયા છે. શું આ રીતે આપણે અમદાવાદનો વિકાસ કરવાનો છે? એકતાલીસ એકતાલીસ વર્ષ સુધી અહીંના લોકોના કહેવા પ્રમાણે ટીપી ખુલી નથી, તો આટલા વર્ષોથી વિકાસ ક્યાં ગયો? હજારો મકાનો પાછળ બનેલા છે, લોકો બીમાર છે, કોઈના ઘરમાં ખાટલા છે અને લોકોને પોતાની જરૂરી ચીજ વસ્તુઓ કાઢવાનો પણ સમય આપવામાં આવ્યો નથી. ત્યારે ફરીથી ધિક્કાર છે આ સરકારને, આ શાસનને કે સંપૂર્ણ અમાનવીય કોના ઈશારે બનીને આ કામ કરવામાં આવે છે. ભગવાન આમને સદબુદ્ધિ આપે અને જે પીડિતો છે, જેમના મકાન પડી ગયા છે, એમને સારામાં સારી વ્યવસ્થા સત્વરે મળે એવી ભગવાનને પ્રાર્થના કે શાસકોને સદબુદ્ધિ આપે. જય જય ગરવી ગુજરાત.